વધારેમાં વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની, અને એ શબ્દોની મારામારી વધારેમાં વધારે થતી હોય તો મહેસૂલમાં. એક કલેક્ટર ઇઝીલી કરી નાખે કે ભાઈ આ બરોબર છે, આટલું આ સમજણ પડે એવી વાત છે, ના કરી નાખો. બીજા કલેક્ટર કરે જ નહીં, ગમે તે ના, આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ.
C M bhupendra Patel ગઈકાલે એક કાર્યક્રમમાં હતા, કાર્યક્રમમાં ભાષણ આપી રહ્યા હતા ત્યારે એ મહેસૂલ વિભાગના અધિકારી અને સાથે જ કલેક્ટર જે રીતના શબ્દના માયાજાળ ફેલાવે છે એ વિષય પર વિસ્તારથી વાત કરી રહ્યા હતા. સીએમ જ્યારે આ બધું જ બોલી રહ્યા હતા ત્યારે એકદમ શાર્પ એ બોલી રહ્યા હતા કે જે ખરેખર સામાન્ય માણસ ફીલ કરે છે. મહેસૂલ વિભાગના કોઈ કાગળિયા હોય તો એક કલેક્ટર એવું કહે કે આ આ શબ્દો નથી અને આ આ શબ્દો ખોટા છે, બીજા કલેક્ટર એને અપ્રૂવ આપી દે અને આવા શબ્દોની માયાજાળ અને શબ્દોના અર્થ શોધવા પડે છે અને મહેસૂલ વિભાગમાં આવું થાય છે એવું સીએમનું કહેવું હતું. સીએમ આની પહેલાં પણ અનેક કાર્યક્રમો એવા છે કે જેમાં એમણે અધિકારી જે રીતના કામ કરતા હોય કે પછી કલેક્ટર જે રીતના કામ કરતા હોય એ વિષય પર ઘણું બધું કહ્યું છે. ગુજરાતમાં અધિકારી રાજ વધી ગયું છે એવું સતત બધા જ લોકો કહેતા હોય અને પછી સીએમ જ્યારે જાહેર મંચ પરથી મહેસૂલ વિભાગની વાત કરે એટલે મહેસૂલ વિભાગ પણ એમના અંડરમાં જ આવે છે, સીએમના અંડરમાં જ આવે છે. એ મહેસૂલ વિભાગમાં શું ચાલે છે એ બધું જ સીએમને ખબર છે એવું એમને જાહેર મંચ પરથી દેખાડ્યું કે તમે લોકો જે કરી રહ્યા છો, કલેક્ટર જે કરી રહ્યા છે, સામાન્ય માણસને જે તમે શબ્દોની માયાજાળમાં ફસાવવાનો પ્રયાસ કરો છો એ ખોટું છે અને એ બધું જ દેખાઈ રહ્યું છે કે એક કલેક્ટર હા પાડી દે, એક કલેક્ટર ના પાડી દે, એમાં અટવાય સામાન્ય માણસ છે. અને સીએમ જ્યારે જાહેર મંચ પરથી આ કહેતા હોય ત્યારે અધિકારીઓએ પોતાની આંખ ખોલી લેવી જોઈએ કે ભલે સત્તાના સર્વોચ્ચ સ્થાન પર એ બેઠા હોય છતાં પણ એમનું ધ્યાન છે કે એમના અંડર કામ કરતા લોકો શું કરી રહ્યા છે. અને અધિકારીઓને બહુ જ પ્રેમથી એમને ટકોર કરી છે કે આ બધી જ અમને ખબર છે ને સામાન્ય માણસને તમે આવી રીતના ભોરવવાનો પ્રયાસ ન કરો. ગઈકાલના એ કાર્યક્રમ દરમિયાન મહેસૂલ વિભાગ અને કલેક્ટર માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું તે સાંભળો.
અત્યારે કલેક્ટર ઓફિસો જે નવી બને છે આપણને તો કોર્પોરેટ ઓફિસ જેવી, એટલે પહેલું વાતાવરણ જ તમને એવું બનાવે કે ભાઈ ના, આપણે જે કામ કરીએ છીએ અથવા સામેવાળા જે સેવા લેવા આવી રહ્યા છે એ બંનેને સંતોષ થાય એવી ઓફિસો પણ હવે બની રહી છે. એટલે સેવા ખૂબ સારી રીતે સુધરતી રહી છે. અને હજુ એની અંદર જે બી નાના મોટા, હું તો કાયમ કહું છું કે આમાં કેવું હોય છે કે શબ્દોની મારામારી હોય છે. વધારેમાં વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની, અને એ શબ્દોની મારામારી વધારેમાં વધારે થતી હોય તો મહેસૂલમાં. એક કલેક્ટર ઇઝીલી કરી નાખે કે ભાઈ આ બરોબર છે, આટલું આ સમજણ પડે એવી વાત છે, ના કરી નાખો. બીજા કલેક્ટર કરે જ નહીં, ગમે તે ના, આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ.
એટલે હવે આપણે બધાએ શબ્દો એવા શોધવા પડે કે બધાને એનો અર્થ એક જ નીકળે. તો અમારા પંકજ જોશીજી કહેતા હતા કે ભાઈ, આ મહેસૂલનો સબ્જેક્ટ છે એટલે થોડોક બોરિંગ ના થઈ જાય, એટલે થોડા હળવા કરી દીધા.